નમસ્કાર મિત્રો, આજે ગાંગી અને એના બાબા માતા મેલડીના મઢ પાસે બેઠા છે ત્યારે ત્યાં વિક્રમ ભુવાજી આવીને એમ કહે છે કે હે ગાંગી, જો માતા મેલડીએ મને સાજો કર્યો છે અને હવે એણે મને માફ કરી દીધો હશે ને, તો માતા મેલડી મારા સપને જરૂર આવશે. અને આમ આટલું કહી અને રાત પડી ત્યારે વિક્રમ ભુવાજીના સપને માતા મેલડી આવે છે અને આવી અને વિક્રમ ભુવાજીને કેમ દુઃખ પડ્યું એ બધી જ વાત કહે છે. ત્યારે વિક્રમ ભુવાજી પોતાની બધી જ ભૂલ કબૂલ કરે છે અને કહે છે કે માડી, મેં ખૂબ મોટો અપરાધ કર્યો છે અને આવું દેવ દુનિયામાં કોઈને મળે નહીં, પરંતુ માતા મેલડી જેવું દેવ મને મળ્યું છે ને, તો માડી મેં તમારી કદર કરી નથી, પણ આજે તમારો ગુનેગાર બે હાથ જોડીને કહે છે કે માડી, મારા ભૂલની મને સજા કરો અને તમે જે દંડ આપશો ને એ હસતા મોઢે એ દંડનો હું સ્વીકાર કરીશ. ત્યારે માં મેલડી ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે હે વિક્રમ ભુવાજી, હું મેલડી જે દંડ આપું, શું ખરેખર તમે એ દંડનો સ્વીકાર કરશો? ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે માડી, તમે જે કહેતા હોય ને એ કરવા તૈયાર છું અને કદાચ તમે મારો જીવ માંગો ને તો જીવ આપતા પણ આ વિક્રમ ભુવાજી અચકાશે નહીં. ત્યારે માતા મેલડી કહે છે કે હે ભુવાજી, હજુ પણ એકવાર કહું છું કે વિચાર કરી લેજો અને વિચાર કર્યા પછી કહેજો. ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે માડી, વિચાર કરીને જ કહું છું, બોલો માડી, તમે જે દંડ મને કરશો ને એ દંડ મને મંજૂર છે. ત્યારે માતા મેલડી કહે છે કે હે વિક્રમ ભુવાજી, તમે આ ગામના મુખી છો ને, તો મુખીપણું છોડી દો અને આ ગામમાંથી બહાર નીકળી જાઓ. ત્યારે વિક્રમ ભુવાજી હસવા લાગ્યા અને હસતા હસતા કહે છે કે બસ માડી, આટલો જ દંડ છે, તો કાલે વહેલી સવારે આ ગામ છોડી અને આ મુખીપણું છોડી અને ચાલ્યો જઈશ. ત્યારે માતા મેલડી એટલું કહે છે કે હે વિક્રમ ભુવાજી, ખાલી ગામ છોડી અને આ મુખીપણું છોડીને નથી જવાનું, પરંતુ તમારી જેટલી પણ જમીન છે ને એ જમીન જાગીરી ધન દોલત એ બધું આ ગામમાં વેચી દેવાનું છે અને પોતાના પહેરેલા કપડે અહીંયાથી ઉઘાડા પગે નીકળી જવાનું છે. બોલો, મંજૂર છે? ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે હે માં મેલડી, મને મંજૂર છે અને હું વિક્રમ ભુવાજી તમને વચન આપું છું કે મારું બધી જ માલ મિલકત અને જમીન જાગીરી બધું દાનમાં આપી અને કાલે ઉઘાડા પગે આ ગામ છોડીને ચાલ્યો જઈશ. અને આમ આટલું કહેતાની સાથે જ માતા મેલડી ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે હે વિક્રમ ભુવાજી, અત્યારે તો હું જાઉં છું, પરંતુ સવારે ખબર પડે કે અત્યારે નીંદરમાં બોલો છો કે સવારે જાગતા બોલો છો, અને સવારે હવે જોયું જશે. અને આમ આટલું કહી અને માતા મેલડી અંતર ધ્યાન થઈ જાય છે. અને આમ કરતાં કરતાં આખી રાત વીતી અને સવાર પડી ત્યારે વિક્રમ ભુવાજી જાગી અને બહાર આવે છે તો બહાર ગાંગી અને એના બાબા ઊભા છે અને તેઓ વિક્રમ ભુવાજીની પાસે આવીને કહે છે કે હે વિક્રમ ભુવાજી, રાત્રે તો વાત થઈ હતી કે જો માતા મેલડી તમારા ઉપર રીઝ્યા હશે ને તો તમારા સપને જરૂર આવશે. તો બોલો વિક્રમ ભુવાજી, માતા મેલડી તમારા સપને આવ્યા હતા કે નહીં? ત્યારે વિક્રમ ભુવાજી હસવા લાગ્યા અને કહે છે કે ગાંગી, મને માતા મેલડીએ માફ કરી દીધો છે અને એનું પ્રમાણ મને મળી ગયું છે. અને રાત્રે માતા મેલડી મારા સપને આવ્યા હતા અને સપને આવીને મને કહ્યું હતું કે મેં કેટ કેટલા ગુના કર્યા છે અને મેં કેટ કેટલું માતા મેલડીનું અપમાન કર્યું છે, પરંતુ માતા મેલડીએ મને માફ કરી દીધો છે, પરંતુ એક નાનકડો દંડ પણ આપ્યો છે. ત્યારે ગાંગી કહે છે કે તો બોલો વિક્રમ ભુવાજી, એ દંડ કયો આપ્યો છે અને એ દંડ આપણે અત્યારે જ માતા મેલડીના મઢડે મૂકી દઈએ. ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે ના ગાંગી ના, એ દંડ માતા મેલડીના મઢડે નથી મૂકવાનો, પરંતુ ગામ લોકોને આપવાનો છે. ત્યારે બાબા કહે છે કે પણ વાતની ચોખવટ કરો તો ખબર પડે કે માતા મેલડીએ તમારા ઉપર કયો દંડ ફટકાર્યો છે. ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે રાત્રે માતા મેલડી મને સપને આવ્યા હતા અને સપને આવી અને ઘણી બધી વાતો કરી અને વાતો કર્યા પછી તેમણે મને એમ પણ કહ્યું છે કે હું તમને માફ કરી દઈશ, પરંતુ તમારે આટલો દંડ ભોગવવો પડશે. ત્યારે મેં કહ્યું કે બોલો માડી, મારે શું કરવાનું છે? ત્યારે માતા મેલડીએ મને એમ કહ્યું છે કે હે વિક્રમ ભુવાજી, આવતીકાલનો સૂરજ ઉગે ને એટલે પોતે જે કપડાં પહેરેલા હોય ને એ પહેર્યા કપડે આ ગામ છોડીને ચાલ્યું જવાનું છે. અને ગામ છોડીને ચાલ્યું જવાનું તો છે, પરંતુ મુખીપણું પણ મૂકી દેવાનું છે. અને એટલું જ નહીં, પરંતુ તમારી પોતાની જેટલી જમીન જાગીરી, ધન દોલત અને માલ મિલકત તમારી પાસે હોય ને એ બધું આ ગામ લોકોમાં વહેંચી દેવાનું છે અને દાન કરી અને ઉઘાડા પગે આ ગામ છોડીને ચાલ્યું જવાનું છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ગાંગીના ડોળા ફાટી ગયા અને બાબા પણ વિચારમાં પડી ગયા અને કહે છે કે વિક્રમ ભુવાજી, તમે મજાક કરો છો ને? ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે હું માતા મેલડીનો ભુવો છું અને મેં માતા મેલડીની પૂજા કરી છે, માટે હું માતા મેલડીનું નામ લઈ અને આવી મજાક તો ના કરું ને.
ત્યારે આટલી વાત સાંભળી અને ગાંગીને ખૂબ જ દુઃખ થયું અને તે કહે છે કે તો હે વિક્રમ ભુવાજી, શું હવે તમે આ બધું મૂકીને ચાલ્યા જશો? ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે ચાલ્યા જશું નહીં, ચાલ્યો જવાનો છું અને મારા માણસો આખા ગામને બોલાવવા માટે પહોંચી ગયા છે અને આ ગામ જેવું અહીંયા આવે ને એની સાથે જ મારી બધી ધન દોલતને મિલકત આ ગામ લોકોમાં વહેંચી અને આ ગામ છોડીને ચાલ્યો જઈશ. ત્યારે ગાંગી કહે છે કે પણ ભુવાજી, આવું કેમ? ત્યારે ભુવાજી કહે છે કે આ તો માતા મેલડીએ આપેલી સજા છે અને માતા મેલડીની સજા મને હસતા મોઢે સ્વીકાર છે. અને આમ આવી વાતો થઈ રહી છે ત્યાં તો ગામના માણસો આવી ગયા અને આખું એ ગામ આવી અને કહેવા લાગ્યું કે વિક્રમ ભુવાજી, તમે આમ અચાનક આખા ગામને અહીંયા તમારા આંગણે તેડાવ્યું છે તો બધું કુશળખેમ તો છે ને, અને તમારી તબિયત તો સારી છે ને? ત્યારે વિક્રમ ભુવાજી હસતા હસતા એટલું કહે છે કે ભાઈઓ, મારી તબિયત સારી છે અને મને કાંઈ થયું નથી, પરંતુ આજે મને એમ થયું કે આ ગામને ખુશ કરતો જાઉં. અને આટલું કહી અને આખા ગામની વચ્ચે વિક્રમ ભુવાજી કહે છે કે હે ભાઈઓ, આપણા ગામમાં સૌથી ઓછામાં ઓછી જમીન કોને છે? ત્યારે એક માણસ આગળ આવ્યો અને ગામના માણસો પણ કહેવા લાગ્યા કે આ ભાઈને સૌથી ઓછી જમીન છે. ત્યારે વિક્રમ ભુવાજી કહેવા લાગ્યા કે હે ભાઈ, મારી બધી જમીન આજથી તારી. અને પછી ફરી વિક્રમ ભુવાજી બોલ્યા કે ગામ લોકો, આ મારું ઘર રહ્યું ને, એ ઘરમાં ઘણી બધી માલ મિલકત છે, એ પણ તમે ગરીબોમાં વહેંચી દેજો અને મારી પાસે બીજું જે કાંઈ પણ છે ને એ બધું મારા રૂમમાં મેં બહાર મૂકેલું છે, એ બધું જ તમે ગરીબોમાં અને તમારે જેને જેને જોઈતું હોય એને આપી દેજો. અને આ ગામનો કોઈક એવો આગેવાન માણસ હોય ને કે જે આ ગામની રક્ષા કરી શકે એવો હોય, એને ગામનો મુખી બનાવી દેજો. અને હવે હું તમારા આ ગામમાંથી વિદાય લઉં છું. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે આખું ગામ ચોંકી ગયું અને કહેવા લાગ્યું કે વિક્રમ ભુવાજી, તમે ક્યાં જાઓ છો અને આ બધું દાન આપી અને શું કરવા માગો છો અને તમે ક્યાં જઈ રહ્યા છો? ત્યારે વિક્રમ ભુવાજી કાંઈ બોલી ના શક્યા. એમના આંખમાંથી આંસુ નથી આવતા, પરંતુ પોતે તટસ્થ થઈ અને હસતા હસતા એટલું કહે છે કે હવે હું આ ગામ છોડીને જઈ રહ્યો છું, માટે ગામ લોકો તમે તમારું ધ્યાન રાખજો. ત્યારે આટલી વાત સાંભળી અને ગામના સૌ માણસો વિક્રમ ભુવાજીને કગરી પડે છે કે ભુવાજી, પણ તમે અચાનક આવો નિર્ણય કેમ લીધો છે?
ત્યારે ગાંગી કહે છે કે ગામ લોકો, વિક્રમ ભુવાજી આ ગામ છોડીને નહોતા જવાના અને તેઓએ આ નિર્ણય એટલા માટે લીધો છે કારણ કે માતા મેલડીએ વિક્રમ ભુવાજીને દંડ ફટકાર્યો છે અને માતા મેલડીએ જ કહ્યું છે કે મુખીપણું છોડી અને આ ગામ છોડીને ચાલ્યા જાઓ અને આ ગામમાં જેટલી પણ તમારી મિલકત છે એ બધી ગામમાં વેચી દો અને પછી તમે ઉઘાડા પગે આ ગામમાંથી બહાર નીકળી જાઓ અને આ ગામમાં ફરી ક્યારે આવતા નહીં. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે આખું એ ગામ રડવા લાગ્યું અને કહે છે કે હે ગાંગી, આ વિક્રમ ભુવાજી જેવો અડીખમ માણસ આજે પહેલી વાર જોયો છે કે પોતાની જિંદગીમાં જેટલી મહેનત અને જેટલી કમાણી કરી હતી એ બધી આજે હસતા મોઢે દાન આપી અને માણસ પોતાનું ગામ છોડીને ચાલ્યો છે, તો પણ એના મુખ ઉપર કેટલું તેજ છે. અરે જુઓ તો ખરા, એને જરાય અફસોસ નથી, એના આંખમાંથી એક આંસુની ધાર નથી. ત્યારે ગાંગી કહે છે કે વિક્રમ ભુવાજી જેવો માણસ આ દુનિયામાં બીજો નહીં પાકે. ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે ગામ લોકો, માતા મેલડીના કહ્યા પ્રમાણે મેં બધું જ તમને દાન આપી દીધું છે અને હવે હું આ ગામ છોડીને જઈ રહ્યો છું, કારણ કે હવે માતા મેલડીનો આ છેલ્લો બોલ છે કે હું આ ગામમાં ના રહું અને હવે મને રજા આપો. ત્યારે ગામના માણસો દુઃખી થઈ ગયા છે અને તેઓ વિલાપ કરતા કહે છે કે ભુવાજી, અમે આખું ગામ મળી માતા મેલડીને મનાવીશું, પણ તમે ગામ છોડીને નહીં જાઓ, કારણ કે જો તમે ગામ છોડીને ચાલ્યા જશો ને તમારા જેવો મુખી અમે ફરી ક્યાંથી લાવીશું? અને એટલું જ નહીં, તમે આ આખા ગામનું કોઈ માણસ તો દૂર, પરંતુ કોઈનું પશુ બીમાર હોય ને તો પણ તમે દોડીને આવનારા છો અને આમ તમે ગામમાંથી જાઓ છો, પરંતુ આ ઘટના જોઈ અને અમારા કાળજાના હજાર ટુકડા થાય છે. હે વિક્રમ ભુવાજી, તમે રોકાઈ જાઓ, અમે માતા મેલડીને મનાવી લઈશું. આમ આખું ગામ આડું ફરે છે અને બધા જ હાથ જોડીને વિક્રમ ભુવાજીને મનાવી રહ્યા છે. ત્યારે વિક્રમ ભુવાજી એટલું કહે છે કે ના ગામના માણસો ના, હવે જો તમે મને મનાવીને અહીંયા ગામમાં રાખશો ને તો માતા મેલડી તો કદાચ રીઝી જશે, પરંતુ મને એમ થશે કે હું માતા મેલડીના બોલને અવગણના કરી અને એમના બોલને હું મિથ્યા કરીને ગામમાં રહી ગયો અને એટલા માટે મને રોજે રોજ આ વાતનું દુઃખ થશે, માટે મને જવા દો, હવે હું અહીંયા નહીં રોકાઈ શકું. આમ કહી વિક્રમ ભુવાજી આગળ આગળ ચાલ્યા છે અને પાછળ પાછળ ગાંગી અને એના બાબા છે અને એમની પાછળ આખું ગામ છે અને આખું ગામ રડતા રડતા કહી રહ્યું છે, વિક્રમ ભુવાજી રોકાઈ જાઓ, વિક્રમ ભુવાજી રોકાઈ જાઓ. પરંતુ વિક્રમ ભુવાજીને તો એક જ માતા મેલડીનો બોલ પૂરો કરવો છે અને એના માટે આજે આ માણસ આખા ગામને પોતાની બધી મિલકત આપી અને ચાલી નીકળ્યો અને ચાલતા ચાલતા ગામના પાદરે પહોંચે છે.
અને ગામના પાદરે પહોંચતાની સાથે જ જેવા આ ગામથી બીજા ગામની દિશા તરફ ડગલા માંડ્યા ને ત્યાં તો 10 વર્ષની એક દીકરી વિક્રમ ભુવાજીને સામે મળી. ત્યારે વિક્રમ ભુવાજી બે હાથ જોડી અને એટલું કહે છે કે દીકરી, મને માર્ગ આપ, મારે આગળ જવાનું છે. આમ કહીને વિક્રમ ભુવાજી બાજુમાં ખસ્યા તો દીકરી ફરી આડી ફરી. વિક્રમ ભુવાજી બીજી બાજુ ખસ્યા તો એ દીકરી ફરી વિક્રમ ભુવાજીને આડી ફરી. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.